નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
ડ્રાયફ્રૂટ્સમાં કાજુ સૌને પ્રિય છે. બજારમાં નકલી કાજુ પણ વેચાય છે, તો કાજુ અસલી છે કે નકલી તેનું પરીક્ષણ આ રીતે થઈ શકે છે. જુઓ અહેવાલ. ડ્રાયફ્રૂટ્સમાં કાજુને ખાવાનું લોકો સૌથી વધારે પસંદ કરે છે, કારણ કે તેમાં અનેક પોષક તત્વો હોય છે. કેટલાક લોકો કાજુને શેકીને ખાય છે, તો કેટલાક તેને સ્વીટ ડિશમાં ઉમેરીને ખાય છે અને કેટલાક તેને એમ જ ખાવાનું પસંદ કરે છે. હવે કાજુ ખાવા હશે તો તમે તેને બજારમાંથી ખરીદતા તો હશો જ. ક્યારેક તે સડેલા અથવા સ્વાદમાં ખરાબ નીકળે છે. આનાથી પૈસા પણ બરબાદ થાય છે. આજકાલ બજારમાં નકલી કાજુ પણ આવી ગયા છે. આખરે કેવી રીતે ચેક કરશો કે કાજુ તમે ખરીદ્યા છે તેની ક્વોલિટી કેવી છે? અસલી અને નકલી કાજુને કેવી રીતે ઓળખવા? આ માટે અમે કેટલીક સરળ ટિપ્સ જણાવવા જઈ રહ્યા છીએ, જેના દ્વારા તમે સરળતાથી જાણી શકશો કે કાજુ અસલી છે કે નકલી. કાજુ ખરીદતી વખતે તમે રંગો પર ધ્યાન આપો. જો કાજુનો રંગ થોડો પીળો છે તો તે નકલી છે, તેમજ કાજુ સફેદ રંગના છે તો તે શુદ્ધ અને અસલી છે. તેનો સ્વાદ પણ સારો રહેશે. સફેદ કાજુ ગુણવત્તામાં પણ સારા હોય છે. કાજુ ખરીદતી વખતે રંગ પર ધ્યાન આપો. એ પણ જુઓ કે કોઈ દાગ, કાળાશ તો નથી. આવા કાજુ અંદરથી સડેલા હોઈ શકે છે. સારી ક્વોલિટીના કાજુ થોડા મોંઘા હોય છે. જો કાજુ અસલી છે તો તે ઝડપથી બગડી શકતા નથી, તેમજ નબળી ક્વોલિટીના કાજુ ઝડપથી સડી શકે છે. તેમાં જંતુઓ અને જીવાત થઈ શકે છે. તેનો સ્વાદ પણ ઝડપથી ખરાબ થઈ શકે છે. જો કાજુ અસલી હોય છે તેને તમે તેના કદ દ્વારા ઓળખી શકો છો. જો કાજુ એક ઇંચ લાંબો અને થોડો જાડો હોય તો તે અસલી કાજુ હોઈ શકે છે. આમાંથી ખૂબ જ મોટા અથવા ખૂબ જ નાના કાજુ નકલી હોઈ શકે છે. સાથે જ કાજુ બહુ જાડા પણ ન હોવા જોઈએ. કાજુ ખરીદતી વખતે આકાર અને કદ પર ચોક્કસ ધ્યાન રાખો. કાજુની શુદ્ધતાને કેટલીકવાર તમે તેની સુગંધથી ઓળખી શકો છો. તમે બે ત્રણ કાજુને સૂંઘીને જુઓ. જો સુગંધ હળવી આવે તો તે અસલી કાજુ છે. જો તેલ જેવી ગંધ આવે તો તે નકલી કાજુ હોઈ શકે છે. ખાઈને પણ ચેક કરી શકો છો કાજુની શુદ્ધતાની ઓળખ. જો કાજુને તમે ચાવીને ખાઓ છો અને તે તમારા દાંત પર ચોંટી જાય છે તો સમજી લો કે તે નકલી કાજુ છે. આવા કાજુ દાંતમાંથી જલ્દી દૂર થતા નથી.
જો કાજુ ખાધા પછી દાંત પર ચોંટતા નથી તો તે શુદ્ધ અને અસલી કાજુની ઓળખ છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.